વડવાળા યુવા સંગઠન મોરબી અને સમસ્ત મચ્છુકાંઠા હાલાર રબારી સમાજ દ્વારા આ જે છે રેલીનું, મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગત 30 તારીખના રોજ મોરબીના ખાખરાળા ગામે રબારી સમાજના દીકરા કિશનનું જે હત્યા થઈ હતી તેના અનુસંધાને અમે લોકોએ તેમના આરોપી વહેલી તકે ઝડપાય અને યોગ્ય તપાસ થાય અને આરોપી જેટલી વહેલી તકે ઝડપાય તેના માટે અમે આજ રજૂઆત કરવા માટે માનનીય પોલીસ અધિક્ષક સાહેબ અને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આવેલા હતા. અમારી મુખ્ય માંગણી એટલી જ છે કે આરોપી વહેલી તકે પકડાય. આ આરોપી અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, અગાઉ આ રીતના કર્યું છે અને આ નિર્દોષ છોકરાને, નિર્દોષ યુવાન, અમારો આશાસ્પદ યુવાન રબારી સમાજનો, જેની પાસે સમાજને ઘણી બધી અપેક્ષાઓ હતી, એનો આમાં ભોગ લેવાનો છે, જે કોઈ પણ વસ્તુને જાણતો નથી, કોઈ એવી વેરઝેરની કોઈ અદાવત હતી નહીં, ત્યારે જ્યારે આવું કૃત્ય કોઈ એક વ્યક્તિ દ્વારા, આવા ડામીજ વ્યક્તિ દ્વારા થયેલું હોય તો એને બિલકુલ સારી સજા થવી જોઈએ, યોગ્ય પુરાવા સાથે યોગ્ય તપાસ થાય અને આવું કૃત્ય બીજા કોઈ ન કરે એવી એક અમારી આશા અને અમારી વિનંતી આખા સમગ્ર સમાજની હતી, જે અમે રજૂઆત પોલીસ સમક્ષ કરેલી છે.
30/4ની ઘટના છે. આજે 5/5 થઈ ગઈ, આરામથી 6 દિવસ નીકળી ગયા છે. છતાં પોલીસની કામગીરીમાં અડચણરૂપ ન થાય અને કોઈપણ જાતનો બીજો બનાવ ના બને એવી અમે આજે મૌન રેલી જે સમાજ દ્વારા નક્કી કરેલ હતું એ પ્રમાણે સાહેબને જે આવેદન આપ્યું છે એ પ્રમાણે આવેદન આપીને અમે બધાએ પોલીસ અમને સાથ સહકાર આપે, પોલીસની કામગીરીમાં ક્યાંય બીજી અડચણરૂપ ન થાય એના માટે અને પોલીસને ઝડપમાં ઝડપથી આ આરોપીને પકડી અને એને યોગ્ય સજા કરે એવી મારી વિનંતી છે. કાયદો કાયદાની રીતે કામ કરે છે. અને બીજું એ છે કે આવા નફ્ફટ લુખ્ખાઓને જે આવા ધંધા કરે છે અને આવા નિર્દોષ લોકોની મારા દીકરાની થઈ, કાલે બીજાના કોઈના દીકરાની થશે, આવી બીજો બનાવ ન બને એવી એને સજા મળે એવી હું આશા રાખું છું પોલીસ પાસે.
ખાખરાળા ગામે ગઈ તારીખ 30/4/2025ના રોજ એક ખૂનનો બનાવ બનેલ છે, જે કામે મૃતકના પિતાજીની ફરિયાદના આધારે ખૂનનો ગુનો તાલુકા પોલીસનો દાખલ કરવામાં આવ્યો છે, જેની પ્રાથમિક તપાસ ઇન્ચાર્જ પીઆઈ વસાવા ચલાવી રહેલ હતા અને હાલ આ તપાસ પીઆઈ ચારલ ચલાવી રહેલ છે. આ કામે જે આરોપી છે એ સાગર ડાંગર છે, જે મૂળ ખાખરાળા ગામનો વતની છે અને એ હાલ વાવડી ગામે રહે છે. જે આરોપીની તપાસમાં મારી ત્રણેક ટીમો લાગેલી છે અને આરોપીની તપાસ કરવા માટે તજવીજ જારી છે. દરમિયાન મૃતકના પરિવારજનોને કોઈ ગેરસમજણના લીધે એ લોકો આવેદનપત્ર આપવા આવેલ હતા, જે ગેરસમજણ દૂર કરવામાં આવેલ છે અને એ લોકોને પોલીસ તપાસ સંપૂર્ણ સંતોષ છે. હાલની તપાસ દરમિયાન અમે જે આરોપી જે ગાડીનો ઉપયોગ કરી નાસી ગયેલો હતો એ ગાડી પણ અમે કબજે કરેલ છે. ગાડીમાંથી 2 લાઈવ કારતૂસ મળી આવેલ છે અને બનાવવાળી જગ્યાએથી પણ 2 કારતૂસ મળી આવેલ છે અને લોહીવાળી છરી પણ મળી આવેલ છે. આ તમામ ચીજ વસ્તુઓ એફએસએલની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે અને આરોપીને પકડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે.